હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સૌરાષ્ટ્રમાં દિવાળી પર દરેકના ઘરે બનતી રેસીપી એટલે કે વણેલા ફાફડા કે પછી વાનવા બનાવીશું, જે ઘરે બનાવવા ખૂબ સરળ છે. ટેસ્ટ પણ એનો બહુ જ મસ્ત આવે છે અને ક્રિસ્પી અને ફરસા બને છે. તો ઘરે તમે પણ આ રીતે ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો એક લાઇક કરી દેજો. તો આ વણેલા ફાફડા બનાવવા સૌથી પહેલાં અહીં મેં 1 કપ ચણાનો લોટ લીધો છે. તો એકદમ ઝીણો ચણાનો લોટ આવે એવો લેવાનો છે અને તેને ચાળી લઈશું. તો લોટને ચાળીને લેવાનો એટલે ફાફડાનું રિઝલ્ટ સારું આવે. હવે તેમાં 1 ચમચી ઘી એડ કરીશું. અહીં મોણ માટે મેં ઘી લીધું છે, તેની જગ્યાએ તમે તેલ પણ લઈ શકો છો. સાથે 5 ચમચી અજમો લઈશું. અજમાને હાથથી આ રીતે થોડો મસળીને લેવાનો. સાથે 5 ચમચી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અને અહીં મેં 1 ચપટી જેટલો ખાવાનો સોડા લીધો છે, 5 ચમચી કરતાં પણ ઓછો લેવાનો છે. અને ખાવાનો સોડા લેવાથી ફાફડા એકદમ સરસ ફરસા બને છે. હવે બધી વસ્તુને પ્રોપર મિક્સ કરીશું અને લોટમાં મોણ આપી દઈશું. એ પછી લોટ બાંધવા માટે અહીં મેં હુંફાળું ગરમ પાણી લીધું છે અને એક એક ચમચી જેટલું જ પાણી એડ કરતા જવાનું અને લોટ બાંધવાનો. ચણાનો લોટ બાંધતી વખતે એકદમ ઓછું પાણી જરૂર પડતી હોય છે, એટલે બહુ જ થોડું થોડું પાણી લેતા જઈ આ રીતે મીડિયમ કઠણ લોટ બાંધીશું. અને લોટ તમે આંગળીઓથી બાંધો ને એટલે હાથમાં વધારે પડતો ચોંટે પણ નહીં અને એકદમ સરળતાથી લોટ બંધાઈ જાય. તો આ રીતે મેં લોટ બાંધીને તૈયાર કર્યો છે અને બહુ જ ઢીલો પણ નહીં અને બહુ જ કઠણ પણ નહીં તેવો લોટ રાખવાનો છે. હવે લોટને 10 મિનિટ રેસ્ટ આપીશું. રેસ્ટ અપાયા પછી લોટને થોડો આ રીતે મસળી લઈશું અને હવે લોટને દસ્તાથી આ રીતે ટૂંપી લેવાનો છે. તો જ્યારે વણેલા ફાફડા બનાવતા હોય ત્યારે લોટને આ રીતે દસ્તાથી ટૂંપતા જવાનો, ફરી પાછો આ રીતે ભેગો કરી ફરી તેને દસ્તાથી ટૂંપવાનો. આવું કરવાથી ફાફડા એકદમ સરસ ક્રિસ્પી અને ફરસા બને છે. તો લગભગ 3થી 4 મિનિટ લોટને દસ્તાથી ટૂંપી લીધો છે. એ પછી તેમાં થોડું તેલ નાખી લોટને થોડો તેલવાળો કરી લઈશું અને એક સરખા લુવા પાડવા અહીં લોટનો લાંબો લોક કરી લીધો છે અને તેમાંથી નાના નાના લુવા બનાવીશું. ફાફડા એકદમ પાતળા વણવાના હોય છે એટલે લુવા નાના રાખવાના. એ પછી બધા લુવાને ઢાંકીને રાખવાના અને જેમ જેમ વણવા હોય તેમ ચોખાના લોટનું અટામણ લેતા જઈ પાતળા ફાફડા વણી લઈશું.
તો ફાફડા વણવા ચોખાના લોટનું અટામણ લઈએ ને એટલે એકદમ સરળતાથી વણાઈ જશે. લોટ વધારે પડતો નથી લેવાનો અને આ રીતે વણ્યા પછી બિલકુલ લોટ ના દેખાવો જોઈએ અને તમારાથી જેટલા પાતળા વણાય એટલા પાતળા વણી લેવાના. એ પછી ફાફડા તળવા તેલ સરસ ગરમ હોય એટલે તેમાં ફાફડા નાખી બંને બાજુથી સરસ ક્રિસ્પી થાય અને થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તળી લઈશું. ફાફડા એકદમ પાતળા છે એટલે એકદમ ઝડપથી તળાઈ જશે. જો તમે વધારે ક્વોન્ટિટીમાં ફાફડા બનાવતા હોય તો થોડા ફાફડા વણીને રાખવાના, તેને ઢાંકીને એ પછી ફાફડા તળતા જાઓ અને વણતા જાઓ તો ફાફડાનું રિઝલ્ટ એકદમ સરસ આવે છે. તો અહીં બધા ફાફડા તળાઈને તૈયાર છે અને એકદમ ટેસ્ટી અને ફરસા ફાફડા બને છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી રેસીપી છે અને આ ફાફડા તમે ડબ્બો ભરીને એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. ચા સાથે પણ ખાવાની બહુ જ મજા પડશે. તો જો રેસીપી પસંદ આવી હોય તો મને કમેન્ટમાં જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.